સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આજે દેશભક્તિના રંગે છવાઈ ગયા હતા. ત્યારે Savli Arts and Commerce College દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી અંતર્ગત વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. 1999ના કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને સ્મરણ કરીને આ વિશેષ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે રેલીમાં એનસીસી કેડેટ્સ યુનિફોર્મમાં ઢોલ નગારા સાથે શિસ્તબદ્ધ રીતે જોડાયા અને ભારત માતા કી જય, વીર શહીદો અમર રહો, વંદે માતરમ જેવા દેશભક્તિ નારા સાથે સમગ્ર સાવલીનું વાતાવરણ રાષ્ટ્રભક્તિથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે રેલીનો માર્ગ સાવલી પોલીસ સ્ટેશન લઈને પરત કોલેજ સુધી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, કોલેજ સ્ટાફ તેમજ સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર દેશ આજનો દિવસ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. ત્યારે દેશ માટે શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે.
જ્યારે આપણે ભારત દેશમાં 1999માં ભારત પાકિસ્તાનના યુદ્ધ થયા કારગિલમાં, ત્યારે આપણે ભારત દેશના યુવાનો 60 દિવસ સુધી આ યુદ્ધમાં જોડાયેલા હતા અને એ યુવાનો જે છે ભારત દેશના શક્તિ, સામર્થ્ય અને એના સૌંદર્યના પ્રતીક તરીકે એ લોકોએ આ મહેનત કરી અને ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ કરીને વિજય થયા હતા. તો આપણે એ દિવસને આપણે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ ખાલી એક અમારા માટે કે એક વ્યક્તિ માટે આ ગૌરવની વાત નથી, આખા ભારત દેશ માટે ગૌરવની વાત છે, આખા દેશ માટે ગૌરવની વાત છે. માટે હું એમ સમાજના દરેક વ્યક્તિઓને એવું જાગૃત કરવા માંગુ છું કોલેજના વિદ્યાર્થીઓના માધ્યમથી કે આ ભારત દેશ જે છે એ આપણા બધા માટે છે, તો આપણે બધા મળી અને એ વીર યુવાનોને જે શહીદ થયા છે એ યુવાનોને આપણે સન્માન, એના શૌર્ય, એના બલિદાનને યાદ કરીએ અને એ પ્રમાણે એ દિશામાં આગળથી આપણે કામ કરીએ. કારણ કે કહેવાય છે કે દેશ હે પુકારતા તો પુકારતી મા ભારતી, તો ચલ પડે જીધર ચલ પડી હે મા ભારતી. એટલા માટે આ સ્લોગન સાથે ભારત દેશના યુવાનો આપણે બહાર નીકળી પડ્યા છે આ વિજય દિવસના ઉપલક્ષ્યમાં. આ અમારું એક આયોજન હતું. જ્યારે આપણે ભારત દેશમાં 1999માં ભારત પાકિસ્તાનના યુદ્ધ થયા કારગિલમાં, ત્યારે.